Hello friends, welcome back to Knowledge Garden. પાયેથી પાયાનું ગણિત, આની અંદર આપણે સૌથી પહેલા નિશાનીઓને લગતા ફેરફાર જોયા અને એ તમને બરોબર સમજાણા હશે. આજે આપણે એનો ભાગ 3 આગળ વધારીએ, જેની અંદર આપણે ચલ, સમીકરણ અને સાદુરૂપ આ બધી વિશે જોશું. તો એન્ડ સુધી વિડીયો જોજો, કારણ કે આપણે ચલ પણ શીખશું, સમીકરણ પણ શીખશું અને ખાસ સાદું રૂપ જે ઘણા બધા વિદ્યાર્થીઓ માટે બહુ અઘરું લાગે છે, તો એ સાદું રૂપ પણ આપણે અહીંયા કને શીખશું. તો સૌથી પહેલા આપણે ચલની વાત કરીએ. ચલ કેને કહેવાય? પેલો પ્રશ્ન સાવ પાયેથી છે, એટલે આપણે સાવ પાયેથી જ સમજશું કે ચલ કેને કહેવાય. ઘણીવાર તો વિદ્યાર્થીઓને જ ખબર નથી હોતી કે ભાઈ ચલ કયા પ્રાણીનું નામ છે, કયો પ્રાણી ચલ છે. આજુબાજુ તો મને ક્યાંય નથી દેખાણો એવો જનાવર કે જેનું નામ ચલ હોય. તો ચલ શું છે પહેલા તો એ સમજવું જોઈએ. તો કોઈ પણ આંકડા હોય, સંખ્યા હોય, રકમ હોય, એની પાછળ આલ્ફાબેટ લગાડવામાં આવતા હોય, જેને આપણે અજ્ઞાત સંખ્યા કહીએ છીએ. અજ્ઞાત સંખ્યા એટલે એ સંખ્યા કઈ છે એ આપણને ખબર હોતી નથી. એ સંખ્યા વિશે આપણે જાણવું છે કે એ સંખ્યા કઈ છે. દાખલા તરીકે એમ કહું કે મેં 1 કિલો સફરજન છે એના x રૂપિયા હતા, 5 કિલો સફરજન લીધા તો મને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો આપણે કહીશું કે 1 કિલોના 1x, તો 5 કિલોના 5x રૂપિયા ચૂકવવા પડશે. પણ અહીંયા કને આ 5 ગુણ્યા x, 5x ભેગો બોલું છું એટલે 5 અને x વચ્ચે ગુણાકારનો સંબંધ હોય. તો આ 5x, તો 5ની કેટલા વડે ગુણવું, x ની વેલ્યુ શું છે, x એટલે કયો આંકડો છે, તો એ કયો આંકડો, એ જે ક્વેશ્ચન છે એ જ આપણી અજ્ઞાત સંખ્યા છે. તો એ અજ્ઞાત સંખ્યાઓ વિશે આપણે જાણવાનું હોય છે. ગણિતની અંદર તમને ઘણી બધી વાર આવા સમીકરણો હોય છે અને ધોરણ 10ની અંદર ખાસ કરી અને બીજો, ત્રીજો અને ચોથો ચેપ્ટર છે તો આખે આખા અજ્ઞાત સંખ્યા ઉપર જ આધારિત છે. તો આપણે એનો પાયાનો નોલેજ આજે જોઈએ. તો ચલ શું છે, એમાંથી સમીકરણ કેવી રીતે બને, એ સમીકરણનો સાદું રૂપ કઈ રીતે અપાય, બધે બધું જ આપણે આજે આ વિડીયોમાં જોશું. તો ચાલો હવે શરૂ કરીએ. તો સૌથી પહેલા જુઓ, મેં અહીંયા એક રકમ લખી છે, 3x + 5 બરાબર 0, બરોબર? તો અહીંયા તમે જોશો કે 3 સંખ્યા છે, 5 પણ સંખ્યા છે, પણ આ x છે એ સંખ્યા નથી. તો આને શું કહેવાય? ચલ કહેવાય. હવે ચલ એ એક ચલ પણ હોઈ શકે, દ્વિચલ પણ હોઈ શકે છે. તો અહીંયા કને આ કયો ચલ છે? એક ચલ છે, કારણ કે અહીંયા જો તમને ABCD માં x જ દેખાય છે, આલ્ફાબેટમાં એક જ છે x. હવે અહીંયા એ પણ ક્લિયર કરું કે ચલ તરીકે માત્ર x જ લેવો કે માત્ર y જ લેવો એવું કોઈ જરૂરી નથી. તમે કોઈ પણ આલ્ફાબેટ વાપરી શકો છો જો તમે તમારી રીતે ચલ લેવાના હો તો. નહીંતર રકમની અંદર તમને ચલ આપી દીધા હોય એમાં કોઈ પણ ચલ આપી શકે, ટી પણ આપી શકે, એલ પણ આપી શકે, એમ, એન, એ, બી કોઈ પણ ચલ આપી શકે છે, એ તમે ધારી શકો છો.
તો અહીંયા 3x વત્તા 5 બરાબર 0, તો આ એક ચલ સમીકરણ છે. અહીંયા ચલ કેને કહેવાય? તો આ x છે એ આપણો શું છે? ચલ છે. ચલ છે એનો મતલબ કે 3 સાથે ગુણાકારના સંબંધમાં છે. અત્યારે આ x છે એ આ 3 સાથે ગુણાકારના સંબંધમાં છે. જ્યારે બંને રકમ એકબીજાની બાજુ બાજુમાં હોય ને ત્યારે ગુણાકારનો સંબંધ કહેવાય. હવે x છે એ આ 3 સાથે ગુણાકારના સંબંધમાં છે, તો x છે એનો આ 3 સાથે શું રિલેશન છે? એ 3ને આપણે શું કહીએ? તો આપણે એમ કહી શકીએ કે ચલ x નો સહગુણક 3 છે. આ 3 શું છે? x નો સહગુણક છે. એટલે કે અહીંયા 3x છે તો અહીંયા x ચલ છે, 3 એનો સહગુણક છે. અહીંયા જો y 5y લખ્યો છે તો y શું છે? ચલ છે અને -5 એનો શું છે? સહગુણક છે. કારણ કે સહગુણક પ્લસ એ હોઈ શકે, માઇનસ એ હોઈ શકે. તો જે નિશાનીમાં સહગુણક હોય આપણે એ જ નિશાનીમાં સહગુણક લખવાનો હોય. તો અહીંયા 3x વત્તા 5 બરાબર 0 એક ચલ સમીકરણ છે, જ્યાં x છે એ ચલ છે અને ચલ x નો સહગુણક કયો છે? +3. અહીંયા જો બીજો ઉદાહરણ આપ્યો છે એ દ્વિચલ સુરેખ સમીકરણનો છે, બરોબર? આ બધા સુરેખ સમીકરણ કહેવાય. સુરેખ શું કામ કહેવાય? તો હવે એ વાત પણ અહીંયા ક્લિયર કરીએ. સુરેખનો અર્થ થાય કે જે ચલની ઘાત એક જ હોય, એકથી વધારે ઘાત હોય નહીં, તો એને આપણે સુરેખ કહીએ છીએ. તમે અહીંયા જો પેલો ઉદાહરણ જોશો ને તો એની અંદર x ની ઉપર કાંઈ નથી, પણ મેં આગલા વિડીયોમાં તમને કીધું હતું કે ગણિતની અંદર નિયમ છે જેનો કોઈ ના હોય એનો યસ એક હોય. તો અહીંયા કને x ની ઉપર કાંઈ નથી એનો મતલબ આ શું થયો કહેવાય? x ની એક ઘાત થઈ કહેવાય. અહીંયા પણ x ની ઉપર કાંઈ નથી એટલે શું કહેવાય? x ની એક ઘાત થઈ કહેવાય. y ની ઉપર કાંઈ નથી એટલે y ની કેટલી ઘાત થઈ કહેવાય? એક ઘાત થઈ કહેવાય. તો જેની મોટામાં મોટી ઘાત એક હોય, આખે આખા સમીકરણમાં બધા ચલની ઘાત મોટામાં મોટી કેટલી હોય? એક હોય, તો એને આપણે શું કહીએ છીએ? સુરેખ સમીકરણ કહીએ છીએ. કેવો કહીશું? સુરેખ સમીકરણ. અહીં આપણે જે બીજો ઉદાહરણ લીધો છે એ પણ શું છે? સુરેખ સમીકરણ છે. કારણ કે તમે જોશો તો એની અંદર પણ મોટામાં મોટી ઘાત કેટલી છે? એક જ છે. 3x ની એક ઘાત ઓછા 5y ની એક ઘાત વત્તા 7. પણ પહેલો અને બીજો આ બંને સમીકરણમાં ફરક શું છે? તો પહેલા સમીકરણમાં માત્ર આપણે એક જ ચલ વાપર્યો છે અને એનું નામ છે x, એટલે એ એક ચલ સુરેખ સમીકરણ કહેવાય. જ્યારે બીજા સમીકરણની અંદર આપણે બે ચલ વાપર્યા છે, x પણ વાપર્યો છે અને y પણ વાપર્યો છે, તો આ બે ચલ વાપર્યા છે એટલે એને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. અને સુરેખ શું કામ કહેવાય એ તો હવે તમને સમજાઈ ગયું કે ઘાત કેટલી છે એની? એક છે. હવે અહીંયા કરીને ચલ તો બે થયા, x અને y. x નો સહગુણક કયો છે? 3. y નો સહગુણક કયો છે? -5. હવે આ સહગુણકને પણ આપણે નામ આપતા હોઈએ છીએ, ખાસ કરીને 9મા અને 10મા ધોરણની અંદર. જેમ કે અહીંયા x નો સહગુણક 3 છે ને એને આપણે a દ્વારા ઓળખીએ. જો a બરાબર 3. y નો સહગુણક -5 છે તો એને આપણે b દ્વારા ઓળખીએ છીએ.
અને આ 7 છે એની આજુબાજુ તો કોઈ ચલ છે જ નહીં, તો એ અચળ પદ કહેવાય અને એને આપણે શું કહીએ છીએ? 7. એટલે કે 7ને આપણે શેના દ્વારા ઓળખીએ છીએ? સી દ્વારા, કે જે સી છે એ કેવો છે? અચળ પદ છે. એનો મતલબ કે અહીંયા એક્સ નો સહગુણક એ અને એ કેટલા છે? 3. વાય નો સહગુણક બી અને બી કેટલા છે? -5 અને સી એ અચળ પદ છે. તો આ રીતે આપણે જે સહગુણક છે એને એ, બી, સી એવી રીતે ઓળખીએ છીએ. આ વસ્તુ તમને 9મા 10મામાં ખાસ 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 ઉપયોગી થશે. ત્યાર પછી આપણે એને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાનું આવે છે. 10મામાં અત્યારે પણ હાલમાં પણ બોર્ડની પરીક્ષામાં પણ હેતુલક્ષીમાં એમાં પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાનું કહે છે. એક રીત હતી ત્રીજા ચેપ્ટરની, જેની અંદર આપણે કરતા હતા ચોકડી ગુણાકારની રીત. આ ચોકડી ગુણાકારની રીતમાં તમારે ફરજિયાત પ્રમાણિત સ્વરૂપમાં ફેરવવાનો હોય રકમ અને પછી જ દાખલો આગળ થાય. પણ હવેના કોર્સમાં તો એ મેથડ જે છે, એ રીત છે, એ નીકળી ગઈ છે. તો પ્રમાણિત સ્વરૂપ કેવી રીતે ફેરવવો? તો પ્રમાણિત સ્વરૂપનો રૂલ શું છે કે બધે બધું છે એ ડાબી બાજુ એક તરફ આવી જવું જોઈએ, બીજી તરફ બધું શું આવી જવું જોઈએ? 0 આવી જવું જોઈએ. જેમ કે જો અહીંયા એક જસ્ટ ઉદાહરણ જોઈએ, 3x ઓછા 5y બરાબર 8. અહીંયા દ્વિચલ છે, સુરેખ સમીકરણ છે. હવે મેં તમને કીધું એ પ્રમાણે બધે બધું એક સાઈડ આવી જવું જોઈએ. તમે અત્યારે વિડીયો જોતા હો તો તમારી ડાબી બાજુ બધું આવી જવું જોઈએ, જમણી બાજુ કાંઈ રહેવું જોઈએ નહીં. તો એ જમણી બાજુ +8 છે એ બરાબરની આ સાઈડ આવે તો શું થઈ જાય? -8 થઈ જાય. આ રૂલ્સ પણ ગણિતનો પાયાનો નિયમ છે કે જ્યારે બરાબરની એક સાઈડ પ્લસ હોય તો બીજી બાજુ આવે તો માઇનસ થાય, ગુણાકાર હોય તો ભાગાકાર થઈ જાય, અંશ હોય તો છેદમાં આવી જાય. આ રૂલ્સ પણ આપણે આજ વિડીયોમાં શીખશું. તો પહેલાં આટલું જોઈ લઈએ. તો આ +8 છે બરાબરની આ સાઈડ આવે તો શું થઈ ગયા? -8 થઈ ગયા. હવે 3x ઓછા 5y +8 અહીંયા આવ્યા તો -8 થઈ ગયા. તો અહીંયા કાંઈ ન રહ્યું એટલે શું થઈ ગયો? 0. તો આને કહેવાય પ્રમાણિત સ્વરૂપ. જો ઘણીવાર ખપે એટલા હોશિયાર વિદ્યાર્થીઓ ને ઘણીવાર વિદ્યાર્થીઓને એમ થાય કે આવા વિડીયો શું જોવાનો, આવું તો બધું મને આવડે છે. પણ એક વસ્તુ યાદ રાખજો કે આપણે જેટલું આવડે છે ને હંમેશા 1% જ હોય છે, 99% આપણું બાકી હોય છે. જેટલી વાર આપણે કોઈના પણ વિડીયો, એમ નથી કહેતી કે મારા જ વિડીયો જો, જેટલી વાર તમે મેથ્સ જોશો, સાયન્સ જોશો, એટલી વાર તમને કાંઈક ને કાંઈક નવું નવું જાણવા મળે જ છે. તો એ વસ્તુ યાદ રાખો કે આ +8 અહીંયા આવી ગયા તો -8 થઈ ગયા, નિશાની ચેન્જ થઈ ગઈ અને એના બરાબર થઈ ગયા 0. તો આ કહેવાય પ્રમાણિત સ્વરૂપ, જ્યાં એ એટલે 3, બી એટલે -5 અને સી એટલે -8. એક્સનો સહગુણક +3, વાયનો સહગુણક -5 અને અચળ પદ સી -8. તો આ થયો આપણો પ્રમાણિત સ્વરૂપ. હવે જો ઘણીવાર જ્યારે હું પોતે ભણાવું છું તો ઘણીવાર મારા આગળ એટલા બધા નબળા વિદ્યાર્થી આવતા હોય ને, તો ઘણીવાર એ લોકો ક્વેશ્ચન મને એવા પૂછે ને કે મને એમ થાય કન્ફ્યુઝ થઈ જાવ કે હવે આનો આન્સર કેમ આપો. જેમ કે જસ્ટ એક ઉદાહરણ આપું, દાખલા તરીકે મેં અહીંયા લખ્યો છે 3x બરાબર 5, બરોબર? 3x બરાબર 5. હવે મારે આ એક્સની વેલ્યુ શોધવી હોય તો હું શું કરીશ? એક્સને એકલો કરી નાખીશ. તો આ 3 ગુણાકારમાં છે, બરાબર ને આ સાઈડ આવે તો ભાગાકારમાં. હવે જે અતિ નબળા વિદ્યાર્થીઓ ને મને ક્વેશ્ચન પૂછે છે, બેન આ 3 અહીંયા ગુણાકારમાં હતો તો અહીંયા ભાગાકારમાં કેમ આવી ગયો? અહીંયા ઉપર હતો તો અહીંયા નીચે કેમ આવી ગયો? અહીંયાથી 3 ક્યાં નાખી દીધો તમે? અહીંયા 3 ક્યાંથી આવ્યો? તો હું એને રૂલ્સ કહેતી હોઉં કે ભાઈ અહીંયા ગુણાકારમાં છે તો બરાબર ને આ સાઈડ આવે તો ભાગાકારમાં. એ રૂલ્સ ક્યાંથી આવ્યો? <laughs> બરોબર, એ રૂલ્સ ક્યાંથી આવ્યો, કેવી રીતે આવ્યો, એમ કેમ થઈ શકે? તો આ ગણિતના પાયાના રૂલ્સ છે, નિયમો છે અને એ કરવા જ જરૂરી છે. એના માટે ઘણીવાર તો મને ગામડાના જે વિદ્યાર્થીઓ ને એને એવી રીતે સમજાવવું પડે કે ભાઈ તમારી મેરેજ પહેલાં કઈ સરનેમ હતી? ધારો કે કહેશે કે બેન ઝાલા હતી અથવા પરમાર હતી, ખપે હતી, બરોબર? પછી મેરેજ પછી તો પતિની સરનેમ લાગી ગઈ, પેલા પરમાર હતી તો ઝાલા થઈ ગઈ કે ઝાલા હતી તો પરમાર થઈ ગઈ. તો એવી રીતે અહીંયા પણ અનમેરિડ છે, અહીંયા આવશે તો મેરિડ થઈ જશે, સરનેમ બદલી જશે, અહીંયા ગુણાકારમાં હતો અહીંયા ભાગાકારમાં આવી જશે. તો આ રીતે પણ ક્યારેક સ્ટુડન્ટને સમજાવવા પડતા હોય છે. તમે તો બધા હોશિયાર લાગો છો એટલે સમજી જ ગયા હશો, છતાં પણ આપણે આ રૂલ્સ પણ શીખશું નિશાનીના, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેને નથી રૂલ્સ ખબર અને એને હવે રહી રહીને ધગસ જાગે છે કે ના બેન અમને તો શીખવું છે ગણિત પાયેથી અને અમારે પણ ગણિત પાવરફુલ કરવું છે. તો તમે ખપે એવા હોશિયાર હોવ ને, જો તમે વિડીયો જોયા કરશો ને તો તમને ઘણું બધું જાણવા મળશે. ઇવન હું ટીચર છું ને છતાં પણ હું જ્યારે પણ ગણિત ભણાવું છું ત્યારે મને સ્ટુડન્ટ કનેથી પણ ઘણું બધું જાણવા મળતું હોય છે અને સ્ટુડન્ટને મારા કનેથી ઘણું બધું જાણવા મળે છે. દર વર્ષે એક ને એક બુક ભણાવે છે છતાં એ બુકમાંથી ક્યારેક કંઈક ને કંઈક નવીન જાણવા મળતું હોય છે આપણને. તો આ તો થઈ હવે આપણી પ્રમાણિત સ્વરૂપની વાત. હવે જોઈએ આપણે દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત, જે શબ્દ ઉપરથી જ ખ્યાલ આવી જાય કે દ્વિઘાત સમીકરણ શું છે. દ્વિ, દ્વિ એટલે બે ઘાત. તો જો અહીંયા કને x ની બે ઘાત, તો આ થઈ દ્વિઘાત. x ની બે ઘાત વત્તા 5x વત્તા 6. તો અહીંયા જોશો તો ચલ એક જ છે, છે ને? અહીંયા એક્સ જ છે, અહીંયા એક્સ છે. આવી રીતે નહીં ગણવાનું કે આ એક ચલ આ બીજો ચલ, તો દ્વિચલ થઈ. દ્વિચલની અંદર બંને ચલ અલગ અલગ હોવા જોઈએ, એક એક્સ હોવો જોઈએ અને એક વાય હોવો જોઈએ. પણ અહીંયા કને તો બંને ચલ કેવા છે? સરખા છે, એટલે એક ચલ કહેવાય. કેવો કહેવાય? એક ચલ. પણ એક ચલ પણ કેવો? તો એક ચલ દ્વિઘાત સુરેખ સમીકરણ. એક ચલ દ્વિઘાત સુરેખ સમીકરણ અહીંયા નહીં આવે, કારણ કે ઘાત કેટલી છે? બે છે. તો એક ચલ સુરેખ સમીકરણ, અહીંયા એક ચલ છે પણ કેવો? દ્વિઘાત. દ્વિઘાત સમીકરણ અહીંયા આપણે લખશું કે આ એક ચલ દ્વિઘાત સમીકરણ છે. જો અહીંયા મોટા મોટી ઘાત કેટલી છે? બે છે. પછી એવી જ રીતે 5x વત્તા 6, અહીંયા x ની એક જ ઘાત છે, તો આપણે એને શું કહીએ છીએ? સુરેખ સમીકરણ કહીએ છીએ. અહીંયા જુઓ x ની કેટલી ઘાત છે? ત્રણ ઘાત છે, તો આપણે એને શું કહીએ છીએ? ત્રિઘાત સમીકરણ કહીએ છીએ. જો આ બધેમાં x x x જ છે, તમે ધારો તો અહીંયા એમ લગાડી શકો, એન લગાડી શકો, પણ બધેમાં એક સરખું. અહીંયા એમની 3 ઘાત, તો એમની 2 ઘાત, એમની 1 ઘાત ને એમની 0 ઘાત. એમની 0 ઘાત એટલે તો જો અહીંયા 3ની આગળ કાંઈ છે જ નહીં. અહીંયા એક્સની 3 ઘાત, તો અહીંયા આગળ કોઈ ન હોય તો શું હોય? 1 હોય, એટલે 1 એક્સની 3 ઘાત, 5 એક્સની 2 ઘાત, 2 એક્સની 1 ઘાત અને અહીંયા કને 3 એક્સની 0 ઘાત કહેવાય, એટલે કે એક્સ છે નહીં એમ વંચાય. અહીંયા એ એટલે 1, બી એટલે 5, સી એટલે 2 અને ડી એટલે 3. એક્સ ઘનનો સહગુણક 1, એક્સ વર્ગનો સહગુણક 5, એક્સનો સહગુણક 2 અને આ ડી છે એ આપણું શું થાય? અચળ પદ થાય. તો આવી રીતે આપણે આ બધા સમીકરણો હોય. હવે પ્રશ્ન થાય સમીકરણ આપણે ચલ જોયા, આ બે ચલ છે, દ્વિચલ, આ એક ચલ છે. ચલ તરીકે તમે કોઈ પણ આલ્ફાબેટ વાપરી શકો છો. એના સમીકરણ હવે કેવી રીતે બનાવવા જોઈએ, એને સાદું રૂપ કેવી રીતે અપાય, તો હવેના વિડીયોમાં આપણે જોઈએ સમીકરણ કેમ બનાવાય અને કેવી રીતે આપણે એને સાદું રૂપ આપી શકીએ. હવે જોઈએ અહીંયા કે 1 કિલો સફરજનના એક્સ રૂપિયા છે અને 1 કિલો ચીકુના વાય રૂપિયા છે. હવે તમને ખબર કેમ પડશે કે ભાઈ ક્યારે દ્વિચલ વાપરવો, ક્યારે એક ચલ વાપરવો? તો અહીંયા જો બે જુદી જુદી વસ્તુ છે, વસ્તુ જુદી જુદી હોય તો એના ભાવ જુદા જુદા હોય, તેના માટે આપણે ચલ પણ કેવા વપરાય? જુદા જુદા વપરાય. 1 કિલો સફરજનના એક્સ રૂપિયા, અહીંયા તો મેં તમને ચલ ધારીને દેખાડ્યા છે કારણ કે આપણે મસ્ત જસ્ટ ખાલી આપણે પાયાનો નિયમ સમજવો છે. તો 1 કિલો સફરજનના એક્સ રૂપિયા, 1 કિલો ચીકુના વાય રૂપિયા અને બંને મળીને તમે 80 રૂપિયા દઈ આવો છો. તો 1 કિલો સફરજનના એક્સ રૂપિયા વત્તા વાય રૂપિયા ચીકુના, કારણ કે એ 1 કિલો લીધો છે એટલે 1 કિલોના એક્સ ને 1 કિલોના વાય, એમ બંને મળીને 80 રૂપિયા દીધા. મળીને એટલે કે પ્લસ, બંનેનો સરવાળો કેટલો થાય? 80 રૂપિયા થયો. તો આપણે લખશું શું? 1 કિલો સફરજનના એક્સ પ્લસ 1 કિલો ચીકુના વાય, બંને મળી અને કુલ એટલે કે એના બરાબર 80 રૂપિયા થયા. તો આ આપણું શું બની ગયું? સમીકરણ. જે શબ્દ છે એ શબ્દને આપણે ગણિતની ભાષામાં આવી રીતે લખી શકીએ. આંકડા અલગ કરીએ. એક પેન અને 4 પેન્સિલ એના 20 રૂપિયા દીધા, તો બંને મળીને 20 રૂપિયા દીધા, બંને મળીને 20 રૂપિયા દીધા તો સરવાળો થાય. હવે અહીંયા ધારશું કે ધારો કે એક પેનની કિંમત એક્સ રૂપિયા છે અને પેન્સિલની કિંમત કેટલી છે? વાય રૂપિયા. હવે પેન એક જ લીધી તો એક પેનના એક્સ રૂપિયા એટલે એક્સ, પેન્સિલ 4 લીધી, એક પેન્સિલના વાય રૂપિયા ધાર્યા છે તો 4 પેન્સિલના 4 ગુણ્યા વાય થાય. કેવી રીતે 4 ગુણ્યા વાય થાય? ધારો કે એક પેન્સિલ છે એ 2 રૂપિયાની હોય તો 4 પેન્સિલ લ્યો તો તમે 2 ગુણ્યા 4, 4 દુ 8 રૂપિયા દેશો, એટલે 2 ગુણ્યા 4 કર્યા. તો એવી જ રીતે અહીંયા એક પેન્સિલ છે એ 1 વાય રૂપિયાની છે તો 4 પેન્સિલ 1 વાય ગુણ્યા 4 એટલે 4 વાય રૂપિયાની થાય. તો પેનની કિંમત એક્સ, પેન્સિલની કિંમત તમે દીધી 4 વાય અને બંને મળીને એટલે કે બંનેનો સરવાળો કેટલા રૂપિયા દીધા તમે? 20 દીધા. પછી એવી જ રીતે આ દ્વિચલ થયા, એવી રીતે એક ચલ વિશે વિચારીએ તો અહીંયા લખ્યું છે કે ગીતાની હાલની ઉંમર અને 5 વર્ષ પછીની ઉંમરનો સરવાળો 55 થાય છે.
તો આપણે ગીતાની ઉંમર અહીંયા સાદું રૂપ પણ આપણે થોડુંક જોઈએ. તો આપણે ધારશું કે ધારો કે ગીતાની હાલની ઉંમર x વર્ષ છે. કેટલી ધારી લીધી? x વર્ષ. હવે 5 વર્ષ પછીની ઉંમર, તો 5 વર્ષ પછી તમે 5 વર્ષ નાના થઈ જશો કે મોટા થઈ જશો? મોટા થઈ જશો ને. તો હાલની ઉંમર x વર્ષ હોય તો 5 વર્ષ પછી તમે 5 વધી જશો. હાલની તમારી ઉંમર 14 વર્ષની હોય તો 5 વર્ષ પછી તમે 19 વર્ષના થઈ જશો. તો ધારો કે ગીતાની હાલની ઉંમર x વર્ષ છે, તો 5 વર્ષ પછી તેની હાલની ઉંમર કેટલી થશે? તેની 5 વર્ષ પછીની ઉંમર કેટલી થશે? x વત્તા 5. હવે બંનેનો શું કરવાનો છે? તો હાલની ઉંમર અને 5 વર્ષ પછીની ઉંમરનો શું કરવાનો છે? સરવાળો. તો જો આ હાલની ઉંમર વત્તા આ 5 વર્ષ પછીની ઉંમર, એટલે x જે એની ઉંમર હતી વત્તા 5. ધારો કે 10 વર્ષ હતી એની હાલની ઉંમર, તો 5 વર્ષ પછી 5 વધશે એટલે 10 વત્તા 5 15 થાય, તો અહીંયા x વત્તા 5. હવે આ રૂલ્સ ખાસ સમજજો. અહીંયા x વત્તા x વત્તા 5 બરાબર 55. સરવાળા ક્યારે કરાય? તો નાતીલા સાથે જ સરવાળા બાદબાકી થાય. હવે પ્રશ્ન થાય, બેન ગણિતમાં નાતીલા ક્યાંથી આવ્યા? તો જો અહીંયા એક્સ એક્સ એક એક ઘાતવાળા છે તો એ નાતીલા કહેવાય. એક એક્સ હોય ને એક વાય હોય, જેમ કે અહીંયા જો તો આ એક્સ પ્લસ વાય બરાબર 80, તો જો મેં અહીંયા સાદું રૂપ નથી આપ્યું કારણ કે આ બેનો સરવાળો થઈ શકે નહીં. અહીંયા પણ મેં સાદું રૂપ નથી આપ્યું કારણ કે આ એક્સ વાળો એક્સ નાતવાળો છે ને આ વાય નાતવાળો છે. ગણિતની અંદર લવ મેરેજ કરવાની મનાઈ છે ભાઈ, એટલે કે અહીંયા એક્સ વાય એક્સ વાય જુદી જુદી નાતના છે, તો આપણે એના સરવાળા બાદબાકી કરી શકીએ નહીં. હા, ગુણાકાર કરવો હોય તો એક્સ ગુણ્યા વાય થઈ શકે, એક્સ વાય. તો અહીંયા કને જોશું તો આ એક્સ પ્લસ એક્સ પ્લસ 5 બરાબર 55, તો આ બે તો નાતીલા છે કારણ કે આ પણ એક્સ આ પણ એક્સ, વળી બંનેની ઘાત પણ સરખી હોવી જોઈએ. એક એક્સની બે ઘાત હોય ને એક એક્સની એક ઘાત હોય તો એ પણ ચાલે નહીં, તો એમાં પણ સરવાળા બાદબાકી થાય નહીં. આજે મૌખિક નિયમ બોલું છું, ખાસ યાદ રાખજો, કારણ કે વિડીયો થોડોક પણ સ્કીપ કરશો તો આ મૌખિક વિડીયો છે એ તમારા નીકળી જશે, મૌખિક જે નિયમો છે એ નીકળી જશે અને પછી તમને ખ્યાલ રહેશે નહીં. તો જોઈએ એક્સ વત્તા એક્સ વત્તા 5, હવે બંને સરખી ઘાતવાળા છે અને સરખા ચલવાળા છે, નાતીલા છે, પરણાવી દો. એક એક્સ ને એક એક્સ, હમણાં જ કીધું એમ જેનું કોઈ ન હોય ગણિતમાં એનું એક હોય, એટલે એક એક્સ વત્તા એક એક્સ એટલે બે એક્સ વત્તા 5 બરાબર 55. હવે સાદું રૂપ જોઈએ, જો આટલું થઈ ગયું, આ સાદું રૂપ જ કરીએ છીએ આપણે. એક એક્સ વત્તા એક એક્સ એટલે બે એક્સ વત્તા 5 ને 55. હવે જો આ બે એક્સ છે અને આ 5 છે, આ એક્સ વાળો છે ને આ વગરનો છે એટલે નાતીલા નથી, પરણાવી ન શકાય. પણ આ પ્લસ 5 નો નાતીલો અહીંયા બેઠો છે, બરોબર? તો આ પ્લસ 5 એને બોર્ડર ક્રોસ કરાવીને ઓલી સાઈડ લઈ જાઓ. અહીંયા બરાબરની નિશાની એટલે એ આપણી બોર્ડર કહેવાય. બોર્ડર ક્રોસ કરો એટલે તમારો નાગરિકત્વ બદલાઈ જાય. પ્લસ હોય તો માઇનસ થઈ જાય, માઇનસ હોય તો પ્લસ થઈ જાય, ગુણાકાર હોય તો ભાગાકારમાં આવી જાય, ભાગાકાર હોય તો ગુણાકારમાં આવી જાય.
તો આ પ્લસ 5 છે, બરાબર ને આ સાઈડ આવશે તો શું થઈ જશે? માઇનસ 5. તો જો આ બે એક્સ અહીંયા ને અહીંયા રાખ્યા, આ પ્લસ 5 છે ને આપણે આ સાઈડ લઈ આવ્યા બીજા પદમાં. પહેલા તો આપણે એક એક્સ ને એક એક્સ બે એક્સ વત્તા 5 બરાબર 55. હવે આ પ્લસ 5 ને બીજા સ્ટેપમાં આપણે અહીંયા લઈ આવશું, એટલે અહીંયાથી પ્લસ 5 નીકળી ગયા, અહીંયા આવી ગયા. 55માંથી 5 જાય તો 50, કારણ કે આ નાતીલા છે એક્સ એક્સ વગરના 50. હવે બે અને એક્સ વચ્ચે શું સંબંધ છે? ગુણાકારનો. તો આ બે છે એ એક્સ સાથે ગુણાકારમાં છે, બરાબર ને આ સાઈડ આવે તો શું આવે? ભાગાકારમાં આવે. 50 ભાગ્યા 2 એટલે એક્સ કેટલા મળે આપણને? 25. એટલે ગીતાબેનની હાલની ઉંમર 25 વર્ષની હશે, બરોબર? તો આ રીતે તમે કોઈ પણ રકમને સાદું રૂપ આપી શકો છો. હવે આ તો થયો આપણો એક સિમ્પલ દાખલો. હજી આપણે આગળ જોઈએ. હવે દ્વિઘાતવાળી એક સંખ્યા જોઈએ કે એક સંખ્યાનો વર્ગ કરી તેમાં 5 ઉમેરતા 41 થાય તો તે સંખ્યા શોધો. તો ધારો કે તે સંખ્યા x છે, એ સંખ્યા કઈ છે? x. હવે એનો વર્ગ કરીએ તો x નો વર્ગ કરીએ, એમાં 5 ઉમેરીએ તો આ વત્તા 5 એમાં ઉમેરીએ તો એના બરાબર કેટલા થાય છે? 41 થાય છે. એક સંખ્યાનો વર્ગ કરી 5 ઉમેરતા 41 થાય છે. પ્લસ 5 બરાબરની આ સાઈડ આવે તો શું થઈ જાય? માઇનસ 5, કારણ કે આ વર્ગ અને એક્સ વાળો પદ છે, આ એક્સ વગરનો પદ છે, એમાં તો કંઈ સાદું રૂપ આપી નહીં શકાય. તો પ્લસ 5 ને બોર્ડર ક્રોસ કરાવો તો માઇનસ 5 થઈ ગયો. 41માંથી 5 જાય તો કેટલા વધ્યા? 36. તો એક્સ નો વર્ગ 36 આવ્યો. આપણે તો એક્સ શોધવાનું છે. તો જ્યારે પણ અહીંયાથી વર્ગ કાઢવો હોય ને ત્યારે આપણે અહીંયા શેમાં નાખી દેવાનો? વર્ગમૂળમાં રકમ નાખી દેવાની. અહીંયાથી વર્ગ કાઢવો હોય તો આ રકમને વર્ગમૂળમાં નાખી દેવાની, એટલે અહીંયાથી વર્ગ નીકળી જાય. એટલે એક્સ બરાબર વર્ગમૂળમાં 36. હવે વર્ગમૂળનો એ નિયમ છે કે 36 નો વર્ગમૂળ તો તમને ખબર હશે કેટલા આવશે? 6 આવે. તો એ પ્લસ પણ હોઈ શકે ને માઇનસ પણ હોઈ શકે, કારણ કે મેં અહીંયા ચોખવટ નથી કરી કે એ ઘન સંખ્યા છે કે ઋણ સંખ્યા છે. તો વર્ગમૂળમાંથી જે રકમ નીકળે એ પ્લસ પણ હોઈ શકે અને માઇનસ પણ હોઈ શકે, એટલે આપણે લખવાનું પ્લસ માઇનસ 6. અને વર્ગ અને વર્ગમૂળના જે રૂલ્સ છે એના માટે તમને ખ્યાલ હશે કે એકનો વર્ગ એટલે 1 ગુણ્યા 1 એટલે 1 થાય, બેનો વર્ગ એટલે 2 ગુણ્યા 2 બરાબર 4 થાય, ત્રણનો વર્ગ એટલે 3 ગુણ્યા 3 બરાબર 9 થાય. વર્ગ એટલે ઈ ની રકમ બે વખત. હવે એને બદલે જો ઘન કરવો હોય તો 1 ગુણ્યા 1 ગુણ્યા 1 એટલે 1, બેનો ઘન તો 2 ને 3 વખત, 2 દુ 4 દુ 8. આવી રીતે નહીં કરવાનું 2 તેરી 6. ઘણા વિદ્યાર્થી કરે 2 તેરી 6, એમ નહીં, 2 ને 3 વખત એટલે 2 દુ 4 દુ 8, 3 ને 3 વખત તો 3 તેરી 9 તેરી 27. આ વર્ગ ઘન. આવા તમને 30 સુધી મિનિમમ પાકા થવા જોઈએ તો જ તમારો દસમાનું ગણિત એકદમ પાવરફુલ થાય. તો આ વિડીયોમાં આપણે જોઈએ ચલ, સમીકરણ અને સાદુરૂપ એની આખી પાયેથી જ સમજાવ્યો છે, શોર્ટ મેથડમાં સમજાવ્યો છે, ઓછા ઉદાહરણથી, જેથી વિડીયો બહુ લાંબો બને નહીં અને તમે પણ બોરિંગ થાવ નહીં.
અને સાથે સાથે 10મા ધોરણમાં જો તમે આવ્યા છો તો એનો પણ લેસન ચાલુ થઈ ગયા છે. તો સંભાવના, આંકડાશાસ્ત્ર પહેલાં ક્લિયર કરી લેજો, ત્યાર પછી ત્રીજો ચેપ્ટર, પહેલો ચેપ્ટર, આ બધા જ ચેપ્ટર છે નોલેજ ગાર્ડનમાં ઓલરેડી છે, તો એ બધા જ વિડીયો જોજો અને અત્યારથી જ તમે તૈયારી કરી લેજો. અને વિડીયો ગમે તો એક લાઇક અને એક સારી સરસ મજાની પ્યારી સી તમારી કોમેન્ટ્સ મને જરૂરથી મોકલજો અને તમારા વધુને વધુ ફ્રેન્ડ્સને આ વિડીયો શેર કરજો. તો બસ આજના વિડીયોમાં આટલો જ. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, સૌ ભણે સૌ આગળ વધે. બાય.